હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય kekarav એટલે ગુજરાતી નો પાઠ 7 ઢેબરાનો ન્યાય. વિદ્યાર્થી મિત્રો, વિડીયોનો ભાગ ખૂબ લાંબો થતો હોવાથી તેને 6 વિભાગમાં વહેંચવામાં આવેલો છે. આજે આપણે ભાગ 3ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આ પાઠના બીજા વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ 7 ઢેબરાનો ન્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 12. 1 મિનિટ માટે તાડાસન કરો, પ્રશ્નોના જવાબ લખો. અહીં પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. સવાલ 1. બકરી છજુ કાકાના કાબૂમાં કેમ રહેતી નથી? જવાબ: બકરી ભૂખી હોવાથી તે દોરડું છોડાવવા ધમપછાડા કરે છે. છજુ કાકા વૃદ્ધ અને અશક્ત છે, તેથી બકરી તેમના કાબૂમાં રહેતી નથી. સવાલ 2. માળી બકરીને ડાંગ શા માટે ફટકારે છે? જવાબ: બકરી શેઠના બગીચામાં ઘૂસી મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈને માળીને ગુસ્સો ચડે છે, તેથી તે બકરીને ડાંગ ફટકારે છે. સવાલ 3. બકરી અને કાકી વચ્ચે શી વાતચીત થાય છે? જવાબ: બકરી અને કાકી વચ્ચે નીચેના સંવાદ મુજબ વાતચીત થાય છે. કાકી કહે, બકરી તું દૂધ દે. બકરી: કાકી તું લીલુંછમ ખાવાનું દે. કાકી: લીલુંછમ ખાવાનું તો નથી. બકરી કહે, તો દૂધ પણ નથી. સવાલ 4. શેઠને ત્યાં જઈ આવીને છજુ કાકા કાકીને શું કહે છે? જવાબ: શેઠને ત્યાં જઈ આવીને છજુ કાકા કાકીને કહે છે કે નુકસાનીમાં મને 4 ચાબખા ફટકાર્યા, જોવા. સવાલ 5. શેઠે નોકર પાસે છજુ કાકાને શા માટે ચાબખા મરાવ્યા? જવાબ: શેઠ એવું સમજ્યા હતા કે છજુ કાકાએ તેમના બગીચામાં બકરીને જાણી જોઈને ઘુસાડી હતી, તેથી તેમણે નોકર પાસે છજુ કાકાને ચાબખા મરાવ્યા. સવાલ 6. છજુ કાકાને રસ્તામાં કોણ મળે છે? કાકા શું કરે છે? જવાબ: છજુ કાકાને રસ્તામાં પૂજારી મળે છે. કાકા પૂજારીને આખી અરજી સમજાવે છે અને આગ્રહ કરીને ઢેબરાનો નાસ્તો કરાવે છે. સવાલ 7. છજુ કાકા કે કાકીમાંથી વધુ હોશિયાર કોણ લાગ્યું? કેવી રીતે ખબર પડી? જવાબ: છજુ કાકા કે કાકીમાંથી વધુ હોશિયાર કાકી લાગ્યા, કેમ કે કાકીએ છજુ કાકાને માળીની ફરિયાદ શેઠને અને શેઠે ફરિયાદ ન સાંભળતા શેઠની ફરિયાદ અરજી લખીને રાજાને કરવા કહ્યું. તેમને લખતા ન આવડતું હોવા છતાં વિવિધ સંકેતોનો ઉપયોગ કરી શેઠ વિરુદ્ધ રાજાને અરજી લખી. અરજી ખોવાઈ ન જાય તે માટે અરજી લખેલ પાટિયામાં કાણું પાડી તેમાં દોરી પરોવીને કાકાના ગળામાં લટકાવી. સવાલ 8, વાર્તામાં હવે આગળ શું બનશે? જવાબ, વાર્તામાં હવે આગળ રાજાના દરબારમાં છજુ કાકાની ફરિયાદની અરજીનો ન્યાય થશે. પ્રશ્ન ક્રમ 13, આપણે વાંચ્યું કે મોટા બંગલાવાળા શેઠની ફરિયાદ કરવા માટે કાકીની મદદથી લખાયેલી અરજી લઈને કાકા રાજા પાસે જવા નીકળ્યા. રસ્તામાં એક પૂજારી સાથે વાતચીત કરી બંનેએ ઢેબરા ખાધા. પૂજારીએ કાકીએ બનાવેલા ઢેબરા વખાણ્યા અને કહ્યું, રાજા ચોક્કસ તારી વાત સાંભળીને ન્યાય કરશે. હવે જોઈએ રાજાના દરબારમાં શું થાય છે. અહીં આગળ વાર્તા લખતા બીજે દિવસે કાકા રાજાના દરબારમાં આવી પહોંચ્યા. દરબારમાં રાજા સોનાના સિંહાસન પર બિરાજ્યો હતો. અત્યારે એ પૂરેપૂરા રાજી પોશાકમાં અને દબદબામાં હતો. રાજાની બાજુમાં એના 12 પ્રધાનો બેઠા હતા. કાકાએ રાજાને સલામ કરી ડોકમાંથી પાટિયું કાઢી સામે ધરી કહ્યું, મહારાજ, આ મારી અરજી છે, એ વાંચી આપ મારો ન્યાય કરો. રાજાએ પોતાના પ્રધાનમંડળ તરફ હાથ કરી કહ્યું, અરજી મારા પ્રધાનને આપો, એ મને વાંચી સંભળાવશે. કાકાએ અરજી છેલ્લા પ્રધાનના હાથમાં મૂકી. અરજી જોઈને પ્રધાનની તો આંખો જ ફાટી ગઈ. પાટિયું ચારેય બાજુથી ફેરવી ફેરવીને એણે જોયું, પણ એમાં એને કંઈ લખેલું દેખાયું નહીં. એ જોઈ જ રહ્યો, પણ અરજીનું ધડ કે માથું કંઈ સમજાયું નહીં. ત્યારે એણે અરજી પોતાની જોડે બેઠેલા બીજા પ્રધાનને આપી. બીજો પ્રધાન પણ એમાં કંઈ સમજ્યો નહીં. એણે એ ત્રીજા પ્રધાનને આપી. ત્રીજાની પણ એ જ દશા. ત્રીજાએ ચોથા પ્રધાનને આપી, ચોથાએ પાંચમાને, પાંચમાએ છઠ્ઠાને. એમ અરજી બારે પ્રધાનોના હાથમાંથી પસાર થઈ. બધાએ કહ્યું, આ તે અરજી છે? આમાં કંઈ જ લખેલું નથી. આવા બેવકૂફને દરબારમાં કોણે આવવા દીધો? કાકાનું મોં લેવાઈ ગયું. તે કહે, મહારાજ, મારી અરજી. ત્યારે રાજાએ હસીને પ્રધાનોને કહ્યું, લાવો જો શું લખ્યું છે અરજીમાં. અરજી રાજાના હાથમાં આવી. રાજાએ પાટિયું હાથમાં લઈ એક ઠેકાણે આંગળી મૂકી કાકાને કહ્યું, આ તારું ઘર લાગે છે નહીં? કાકાએ કહ્યું, જી, બરાબર કહ્યું. અને આ તારી બકરી છે?
જી, બરાબર કહ્યું. રાજાએ કહ્યું, બકરી બાપડી સીધે રસ્તે ચાલી જાય છે. કાકાએ કહ્યું, જી, બરાબર કહ્યું. રાજાએ કહ્યું, આ શેઠિયો છે, આ શેઠિયાનું ઘર છે, શેઠિયાનો બગીચો છે. કાકાએ કહ્યું, જી, બરાબર છે. રાજાએ કહ્યું, આ શીંડું છે, એમાંથી બકરી બગીચામાં પેઠી, પણ અહીં એ કેમ સૂતી છે? કાકાએ કહ્યું, મહારાજ, શેઠિયાના માળીએ એને માથામાં લાઠી ફટકારી એટલે બાપડી મરેલી પડી છે. રાજાએ કહ્યું, અરરર, શેઠિયાનો માળી આવો ક્રૂર છે? ત્યારે તો શેઠિયો પણ એવો જ હશે. કાકાએ કહ્યું, જી, બરાબર કહ્યું. રાજાએ કહ્યું, અહીં આ ઝાડ નીચે કોણ ઊભું છે? કાકા, તમે તો નથી ને? કાકાએ કહ્યું, હું જ છું મહારાજ. રાજાએ કહ્યું, તમે બકરીની દાદ માંગવા ગયા એટલે આ દુષ્ટે તમને ચાપકા મરાવ્યા. 1, 2, 3, 4, 4 ચાપકા ચોખ્ખા ગણી શકાય છે. કાકાએ કહ્યું, જી, બરાબર કહ્યું. રાજાએ કહ્યું, તમારી ફરિયાદ બિલકુલ બિલકુલ સાચી છે. આવા દુષ્ટને સજા થવી જ જોઈએ. કોટવાલ! ખાંડું ખખડાવતો કોટવાલ હાજર થઈ ગયો. રાજાએ કહ્યું, બગીચાવાળા શેઠિયાને પકડીને કોટડીમાં પૂરી દ્યો. એની મિલકતમાંથી 25 બકરીઓ અને 500 રૂપિયા છજુ કાકાને અપાવો. પૈસાના જોરે આવી રીતે કોઈ બીજાને હેરાન કરે એ નહીં ચલાવી લેવાય. છજુ કાકા ખુશ થઈ ગયા. હરખના આવેશમાં પ્રધાનોની સામે જોઈ એમનાથી બોલાઈ ગયું, આ 12 જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. આખા દરબારમાં દિમાગવાળો માત્ર એક જ માણસ છે, રાજા. રાજાને આ સાંભળી ખૂબ હસવું આવ્યું. એના પ્રધાનો પણ હસ્યા. રાજી થતાં થતાં કાકા ઘરે આવ્યા. ઘરે આવી કાકીને કહે, રાજા બહુ ડાહ્યો, બહુ શાણો. મેં અરજી ધરી કે તરત વાંચીને એણે આપણો ન્યાય કર્યો, પણ એના પ્રધાનો સાવ અભણ, એકેય આપણી અરજી વાંચી શક્યો નહીં. કોઈને વાંચતા જ નથી આવડતું. આવા શાણા રાજાને તમે સલામ કરી હતી ને? કાકીએ પૂછ્યું. હા હા, વળી નીચા નમીને હાથ જોડ્યા હતા. પછી રાજાએ કંઈ કહેલું? કાકીએ પૂછ્યું. છજુ કાકા યાદ કરીને બોલ્યા, હા, એવું બોલેલા કે તારી પત્નીને કહેજે એ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે, એના જેવા ઢેબરા અહીં રાજમહેલમાં પણ બનતા નથી. વાતચીત. સવાલ 1, વાર્તાના આ ભાગમાં તમને કયા રસ પડ્યો, કેમ? જવાબ, વાર્તાના આ ભાગમાં જ્યારે છજુ કાકાની ફરિયાદ સાંભળીને રાજાએ બગીચાવાળા શેઠિયાને સજા આપી ત્યારે મને તેમાં રસ પડ્યો, કેમ કે દુઃખી છજુ કાકા રાજાના આ ન્યાયથી ખૂબ જ ખુશ થઈ ગયા.
સવાલ 2, તમને કોના જેવું જીવન જીવવું ગમે? શેઠ જેવું કે રાજા જેવું? કેમ? જવાબ, મને રાજા જેવું જીવન જીવવું ગમે, કેમ કે રાજા જેવું જીવન જીવવાથી ગરીબ અને દુઃખી લોકોની ફરિયાદ સાંભળીને તેઓ સાથે સાચો ન્યાય કરી શકાય. તેઓ ખુશ થાય છે અને એમના આશીર્વાદ મળે છે. સવાલ 3, તમારા ગામની મુખ્ય વ્યક્તિઓ વિશે જાણો છો? જવાબ, મારા ગામની મુખ્ય વ્યક્તિઓ સરપંચ, તલાટી, ડૉક્ટર અને ખેડૂત વિશે હું જાણું છું. સવાલ 4, ફરિયાદ કરવાની જરૂર શા માટે પડે? ફરિયાદ કરવા ક્યાં ક્યાં જવાય? જવાબ, આપણને અન્યાય થયો હોય તો ન્યાય મેળવવા ફરિયાદ કરવાની જરૂર પડે. ફરિયાદ કરવા ગ્રામ પંચાયતમાં, પોલીસ સ્ટેશનમાં અને કોર્ટમાં જવાય. સવાલ 5, કોઈ છોકરો તમને અનેક રીતે હેરાન કરે છે તે માટે આચાર્યને કરવાની અરજીમાં શું શું લખો? જવાબ, કોઈ છોકરો મને અનેક રીતે હેરાન કરે તો તે માટે આચાર્યને કરવાની અરજીમાં મારું નામ, ધોરણ, વર્ગ, રોલ નંબર, તારીખ, આચાર્યને પ્રણામ, હેરાન કરતા છોકરાનું નામ, તેની હેરાન કરવાની વિગત, ક્યારથી હેરાન કરે છે, તેની હેરાનગતિનો જલ્દી ઉકેલ લાવવાની વિનંતી કરું અને છેલ્લે તેમનો આભાર પણ લખું. સવાલ 6, આવો રાજા ન હોત તો છજુ કાકા અને તેમના પત્નીની દશા કેવી હોત? જવાબ, આવો રાજા ન હોત તો છજુ કાકા અને તેમના પત્ની તેઓની ફરિયાદનો યોગ્ય ન્યાય ન મળતા વધારે દુઃખી હોત. પ્રશ્ન ક્રમ 14, હા કે નામાં જવાબ આપો. અહીં પ્રશ્નો આપેલા છે, તેનો હા કે નામાં જવાબ આપવાનો છે. સવાલ 1, પૂજારીને કાકીના ઢેબરા સ્વાદિષ્ટ લાગે છે એટલે વખાણ કરે છે. હા. સવાલ 2, રાજા શેઠની મિલકતમાંથી કાકાને થોડી બકરીઓ અને 100 100ની 5 નોટો આપે છે. ના. સવાલ 3, કાકા કાકીની આગળ રાજાની પ્રશંસા કરે છે. હા. 4, રાજા ઘણી બધી ભાષા જાણતા હતા તેથી અરજી વાંચી શકે છે. ના. અહીં વિદ્યાર્થી મિત્રો, આ વિધાન વાંચીને વાક્યમાં જો આ ઘટના બની હોય તો હા લખવાનું અને ન બની હોય તો ના. સવાલ 5, છજુ કાકાને રાજા અને પ્રધાનો બુદ્ધિશાળી લાગે છે. ના. સવાલ 6, કોટવાલના કહેવાથી રાજા શેઠને કોટડીમાં પૂરી દે છે. ના. 7, પ્રધાનો અરજી વાંચી શકતા નથી એટલે કાકા પર ગુસ્સે થાય છે. હા. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયામાં આપણે પ્રવૃત્તિ નંબર 10 પ્રમાણે વાક્ય વાંચીને તેનો ભાવ દર્શાવતો શબ્દ લખ્યા હતા. એ પ્રમાણે અહીંયા કેટલાક કૌંસમાં શબ્દો આપેલા છે: પ્રશંસા, ગુસ્સો, ઠપકો, વિનંતી, ખુશી, સહમતિ. સવાલ 1, આવા દુષ્ટ શેઠને તો જેલમાં પૂરી દેવો જોઈએ.
આમાં રાજાનો ગુસ્સો દેખાય છે. સવાલ 2, રાજાજી, આપનો નિર્ણય મને બહુ ગમ્યો. છજુ કાકાની ખુશી. 3, વિચિત્ર અરજી લખીને તું અહીં પહોંચ્યો કેવી રીતે? પ્રધાનોનો ઠપકો. 4, ઢેબરા બહુ સ્વાદિષ્ટ છે. રાજાની પ્રશંસા. સવાલ 5, મહારાજ, આપ મારી ફરિયાદ વાંચીને ન્યાય કરો. છજુ કાકાની વિનંતી. 6, જી, બરાબર કહ્યું. છજુ કાકાની સહમતિ. પ્રશ્નક્રમ 16, વાર્તાના ભાગ 1 અને 2માં આપેલા બે ઊંધા અક્ષર વચ્ચેના વાક્યો મોટેથી વાંચો અને તૈયાર કરો. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ કરવાની છે. પ્રશ્નક્રમ 17, જોડીમાં કામ કરો. શું કહે છે વાળા વાક્યોને યોગ્ય ક્રમ આપો. અહીં કોષ્ટકમાં કેટલાક વાક્યો આપેલા છે અને ખાલી કૌંસમાં યોગ્ય ક્રમ આપવાનો છે. પેલું જોઈએ, સાચો ન્યાય આપવો હતો એટલે કોણ કહે છે? છજુ કાકા. કોને કહે છે? શેઠને. શું કહે છે? તો એમાં કૌંસમાં ક્રમ આપેલો નથી અને વાક્ય લખેલું છે, બાગમાં બકરીએ થોડા પાંદડા ખાધા, એમાં તો મારા માણસો મારી બકરીને મારી નાખી છે. બીજું, પોતાનું દુઃખ વ્યક્ત કરવું હતું એટલે શેઠ કહે છે કોને? છજુ કાકાને. બકરી બાગમાં ઘુસાડીને પાછો ફરિયાદ કરવા આવ્યો છે. પ્રશ્ન 3, બાગમાં વધારે નુકસાન ન કરે એટલે કોણ કહે છે? છજુ કાકા માળીને કહે છે. સવાલ 4, ન્યાય મેળવવો હતો એટલે છજુ કાકા કાકીને કહે છે. સવાલ 5, રાજાઓનો આભાર માનવો હતો એટલે કાકી છજુ કાકાને કહે છે. 6, ઠપકો આપવો હતો એટલે પૂજારી છજુ કાકાને કહે છે. 7, શેઠને સાચી વાતની જાણ કરવી હતી એટલે રાજા છજુ કાકાને કહે છે. 8, નાસ્તાના વખાણ કરવા હતા એટલે છજુ કાકા. અહીં કોષ્ટકમાં પ્રશ્નક્રમ 7માં પહેલો ક્રમ આપેલો છે, શેઠની મિલકતમાંથી તમને નુકસાની આપવામાં આવશે. ત્યારબાદ બીજું, શેઠે મને 4 ચાપકા મરાવ્યા. 3, તમારા બાગમાં મારી બકરી ઘૂસી ગઈ છે, તેને બાગમાંથી બહાર કાઢો ને. 4, અરજી લઈને રાજા પાસે જાઓ, તે જરૂર આપણી ફરિયાદ સાંભળશે. 5, તમારો ન્યાય સાંભળીને બહુ ખુશી થઈ. 6, બકરી બાગમાં ઘુસાડીને પાછો ફરિયાદ કરવા આવ્યો છે. 7, બાગમાં બકરીએ થોડા પાંદડા ખાધા, એમાં તો તમારા માણસે મારી બકરીને મારી નાખી છે.
8. કાકીએ બનાવેલા ઢેબરા તો મને બહુ ભાવ્યા. અહીં વિડીયોનો ત્રીજો ભાગ પૂર્ણ થાય છે. બાકીના વિડીયો તમે વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક પરથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.